નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરાના બજાર ભાવ વિશે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજના તાજા બજાર ભાવ વિશે વાત કરીએ તો વિરમગામ ચાર હજાર ત્રણસો સાઠ થી ચાર હજાર સાતસો એકસઠ, ધ્રોલ ત્રણ હજાર નવસો થી ચાર હજાર પાંચસો પંચાવન, પોરબંદર ચાર હજાર બસો પચાસ થી ચાર હજાર પાંચસો પિચોતેર, સમી ચાર હજાર ત્રણસો થી ચાર હજાર સાતસો પાંત્રીસ, ભચાઉ ચાર હજાર પાંચસો થી ચાર હજાર પાંચસો એંસી, રાપર ચાર હજાર ત્રણસો બે થી ચાર હજાર છસો એકાવન, મોરબી ચાર હજાર ત્રણસો થી ચાર હજાર સાતસો બાવીસ, ધ્રાંગધ્રા ચાર હજાર ત્રણસો થી ચાર હજાર પાંચસો પચાસ, રાજકોટ ચાર હજાર બસો થી ચાર હજાર સાતસો સાઠ, પાટડી ચાર હજાર ત્રણસો પચાસ થી ચાર હજાર સાતસો સાઠ, સાવરકુંડલા ચાર હજાર થી ચાર હજાર પાંચસો પિસ્તાલીસ, જામજોધપુર ત્રણ હજાર આઠસો પચાસ થી ચાર હજાર છસો અગિયાર, જસદણ ચાર હજાર થી ચાર હજાર સાતસો ચાલીસ, વારાહી ચાર હજાર થી ચાર હજાર સાતસો પંચ્યાસી, વાંકાનેર ચાર હજાર એકસો થી ચાર હજાર સાતસો એકાવન, અમરેલી ત્રણ હજાર છસો થી ચાર હજાર સાતસો સત્તર, જેતપુર ત્રણ હજાર આઠસો થી ચાર હજાર ચારસો પચાસ, માંડલ ચાર હજાર ચારસો એકાવન થી ચાર હજાર આઠસો બે, હળવદ ચાર હજાર એકસો પચાસ થી ચાર હજાર આઠસો છપ્પન, કડી ત્રણ હજાર એક થી ચાર હજાર છસો છવ્વીસ, પાટણ ચાર હજાર થી ચાર હજાર પાંચસો બત્રીસ, હારીજ ચાર હજાર ચારસો થી ચાર હજાર સાતસો સિત્તેર, ખંભાળિયા ચાર હજાર ચારસો થી ચાર હજાર આઠસો એક, બોટાદ ત્રણ હજાર નવસો પિચોતેર થી ચાર હજાર આઠસો પિચોતેર, જુનાગઢ ત્રણ હજાર સાતસો સાઠ થી ચાર હજાર ચારસો પચાસ, ધાનેરા ચાર હજાર ચારસો થી ચાર હજાર ચારસો સિત્તેર, બાબરા ચાર હજાર એકસો પાંચ થી ચાર હજાર બસો પિચોતેર, દિયોદર ચાર હજાર થી ચાર હજાર છસો, થરાદ ત્રણ હજાર નવસો થી ચાર હજાર આઠસો સિત્તેર, ગોંડલ ત્રણ હજાર પાંચસો થી ચાર હજાર સાતસો એક્યાસી, જામનગર ત્રણ હજાર પિસ્તાલીસ થી ચાર હજાર સાતસો સિત્તેર, અંજાર ચાર હજાર પાંચસો ચાલીસ થી ચાર હજાર છસો સિત્તેર, ઊંઝા ચાર હજાર ત્રણસો થી પાંચ હજાર એકસો પચાસ. તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે મારી યુટ્યુબ ચેનલ ખેડૂત જાણકારીને સબસ્ક્રાઇબ કરો.